વડોદરાના ભાયલી વિસ્તારમાં આપ જોઈ શકો છો, અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જે યુવાઓ છે ડાન્સ મસ્તી કરી રહ્યા છે અને ફુવારા નીચે આપ જોઈ શકો છો તમામ ડાન્સ મસ્તી કરી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, પરંતુ જે રીતે વાત કરીએ તો ગરમી પણ સતત વધી રહી છે અને આજે ધૂળેટીનો તહેવાર અને રંગે ચંગે જે રીતે ધૂળેટીનો તહેવાર મનાવ્યા બાદ અહીંયા જે રીતે ફુવારાની અંદર મસ્તી કરી રહ્યા છે તેમની સાથે પણ વાત કરીએ. જોઈ શકો છો અહીંયા જે યુવાધન અને તમામ લોકો છે ડાન્સ મસ્તીમાં જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. બેન, કેટલી મજા લૂંટી રહ્યા છો ધૂળેટી?
ખૂબ જ ખૂબ જ મજા આવી ગઈ.
જિંદગીની લાઈફ જીવી રહી છું, બહુ સારી છે.
બહુ એન્જોય, ખૂબ ખૂબ મજા આવી ગઈ. કપલ ડાન્સ, રેન ડાન્સ, મજા આવી ગઈ. મ્યુઝિક બી સારું છે અને એરેન્જમેન્ટ બી સારું છે, જમવાની વ્યવસ્થા બી સારી છે અને ખૂબ મજા આવી ગઈ.
શું કહેશો rain dance?
Excellent, excellent, very nice. રંગોત્સવમાં અમે લોકો આવ્યા છે હોળી ઉજવવા માટે. વેરી નાઇસ, ગુડ એક્સપિરિયન્સ. બહુ એરેન્જમેન્ટ સરસ છે, બહુ ફાઇન છે, બધું મજા આવે છે.
શું કહેશો, ફુવારાની અંદર ડાન્સ મસ્તી ચાલી રહી?
ફુવારાના અંદર બહુ મજા આવે છે અને મારા બંને સન લંડનથી આવ્યા છે, બહુ જ એન્જોય કરી રહ્યા છે.
લંડનથી આવ્યા છે અને અહીંયા મસ્તી કરી રહ્યા છે. જોઈ શકો છો લંડન વિદેશી એનઆરઆઈ સાથે વાત કરવાની કોશિશ કરીએ, તે લોકો અહીંયા ધૂળેટી મનાવવામાં આવી રહ્યા છે. લંડનથી વડોદરા, શું કહેશો, ધૂળેટી મનાવવા?
I specially came all the way from London, specially આવ્યો છું અને બહુ સારું લાગે છે. સરસ સરસ પ્રોગ્રામ છે અને હા.
લંડનથી વડોદરા, શું કહેશો?
वडोदरा तीन साल बाद मजा आ गई होली खेल के।